સયાજીબાગમાં રજીસ્ટ્રેશનની પ્રક્રિયાની શરૂઆત કરવામાં આવતા મોર્નિંગ વોકર્સ ગ્રુપ દ્વારા VMC કચેરી ખાતે જે રજૂઆત કરવામાં આવી હતી. જે પ્રકારે ગઈકાલથી સયાજીબાગ અને ગોત્રી વિસ્તારમાં આવેલ બાગમાં અસામાજિક પ્રવૃત્તિઓને ધ્યાને લેતા વડોદરા મહાનગરપાલિકા દ્વારા રજીસ્ટ્રેશન કર્યા બાદ જ પ્રવેશ આપવાની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે તેના વિરોધમાં આજરોજ કમાટીબાગ મોર્નિંગ વોકર્સ ગ્રુપ દ્વારા વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે જઈ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
કમાટીબાગમાં કોર્પોરેશન દ્વારા હમણાં એક ફતવો બહાર પાડ્યો છે, જેની વિરુદ્ધમાં અમે નાગરિકો આવેદનપત્ર આપી રહ્યા છીએ. આપ સ્વીકાર.
वॉकर लास्ट 30 इयर्स से हूँ। कॉर्पोरेशन का अगर ये पॉलिसी लेवल डिसीजन है तो आज तक जनरल बोर्ड या स्टैंडिंग में आया नहीं। कॉर्पोरेशन एक तरफ सिटीजन्स को, सोसाइटीज ग्रुप को
લોકો અભ્યાસાર્થે જોવા માટે આવે છે. ત્યાં બાબા સાહેબ આંબેડકરની સંકલ્પ ભૂમિ છે, જ્યાં લાખો લોકો બહારથી આવે છે. એટલે આમાં અસામાજિક તત્વો કોણ છે અને આ કોર્પોરેશનની અસામાજિક તત્વોની જે ડેફિનેશન છે એ અમે જાણવા માંગીએ છીએ. સૌપ્રથમ અમારી ફરિયાદ છે ગંભીર.
એની કમ્પ્લેન કેમ નથી થઈ? આપણી પાસે ગાર્ડન સિક્યોરિટી છે, આપણે લાખો રૂપિયા એમાં સ્પેન્ડ કરીએ છીએ. દરેક ગાર્ડનમાં સીસી કેમેરા છે જે કમાન્ડ સેન્ટરથી મોનિટર થાય છે અને તેમ છતાં જો એવું
કમાટી બાગ આપણી કોર્પોરેશનની પ્રોપર્ટી છે, એ ડેમેજ ના થાય, લોકો એનો મિસયુઝ ના કરે, એટલો જ આશય છે.
એના માટે તો સિક્યોરિટી છે.
એટલો જ આશય છે.
કરીને અહીંયા આપની રજૂઆત પણ કરી રહ્યા છે. હવે શું નિર્ણય લેવાશે?
अभी हमारे ध्यान में आया था कुछ असामाजिक गतिविधियां और आपराधिक गतिविधियां कमाटी बाग और उसके आसपास में रजिस्टर की गई थी। तो कॉरपोरेशन की तरफ से ये निर्णय लिया गया था कि जो व्यक्ति सवेरे बाग में या कभी भी दिन में बाग में प्रवेश करते हैं तो वो रजिस्ट्रेशन करें, ताकि हमारे पास में वो डेटाबेस बने और असामाजिक और जो आपराधिक गतिविधियां हैं उन पर नियंत्रण किया जा सके। लेकिन इस संबंध में आज हमें एक आवेदन पत्र मिला है। उस आवेदन पत्र का अभ्यास करके बड़ौदा के लोगों के लिए जो भी उचित होगा वो निर्णय लिया जाएगा।
सर, कौन से कौन से बाग में अभी फिलहाल उन्होंने रजिस्टर में एंट्री करके
अभी अगर हम सिटी की बात करें तो सबसे बड़े हमारे जो गार्डन है, सयाजी बाग है, गोत्री गार्डन है, अकोटा गार्डन है, सरदार बाग है, वहाँ पे अभी हमने ये शुरू किया है ताकि किसी भी प्रकार की असामाजिक गतिविधि पर नियंत्रण लगाया जा सके।
आने वाले समय में दूसरे बागों में भी ये निर्णय लिया जाना?
अभी हम सिक्योरिटी को भी स्ट्रेंथन करेंगे, सीसीटीवी जहाँ जहाँ लगे हुए हैं उनकी जो भी ऑपरेशन मेंटेनेंस की गतिविधि है उसको भी ठीक करेंगे। कुछ कुछ कंप्लेंट्स हमें यहाँ मिली हैं कि सीसीटीवी कार्यरत नहीं है, तो उनको ठीक किया जाएगा और सिक्योरिटी में जो भी लैप्सेज हैं उनको फिल किया जाएगा।
सर, जो पब्लिक है जिसके लिए डिसीजन लिया है, पब्लिक तो कॉर्पोरेशन के निर्णय के सामने एग्री है, वो खुश है कि सेफ्टी के लिए डिसीजन अच्छा है, तो क्या प्रेशराइज होकर डिसीजन चेंज करेंगे कॉर्पोरेशन?
जो भी लोगों के हित में होगा उचित निर्णय लिया जाएगा।
કોર્પોરેશન દ્વારા વડોદરા શહેરના 130 બાગની અંદર પ્રવેશ મેળવવા માટે અસામાજિક તત્વો છે તેથી રજીસ્ટ્રેશન કરવું પડશે, આ પ્રકારનો ફતવો વડોદરા શહેરના નાગરિકોનું અપમાન છે, શરમજનક છે અને અમે સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. વડોદરા શહેરના નાગરિકોની સુરક્ષાની જવાબદારી કોર્પોરેશનના સિક્યુરિટી સાથે સાથે પોલીસની છે. જે પ્રકારે કોર્પોરેશન દ્વારા જો આ નિર્ણય લેવાયો હોય તો અસામાજિક તત્વો ક્યાં ક્યાં ફરે છે? ફક્ત કમાટી બાગમાં છે? તો અત્યાર સુધીમાં કેટલી ફરિયાદો થઈ અને આ માટે જવાબદાર કોણ? શહેરના નાગરિકો આનંદ પ્રમોદ માટે જે કમાટી બાગની અંદર સંકલ્પ ભૂમિ, જ્યાં દેશમાંથી લાખો લોકો બાબા સાહેબ આંબેડકરને દર્શન કરવા આવે છે, તહેવારોની અંદર શહેરના નાગરિકો હોય કે બાળાઓ હોય કે ગૌરી વ્રત હોય, હજારોની સંખ્યામાં હોય, આવી જગ્યાએ તમે રજીસ્ટ્રેશન કરી અંધાધૂંધી સર્જી અને લોકોમાં ગભરાહટ ફેલાવવા અસામાજિક તત્વો ફરે છે, તો સૌપ્રથમ કોર્પોરેશન નિષ્ફળ ગયું છે. ભારતીય જનતા પાર્ટીના શાસકો વડોદરા શહેરમાં લોકોની સલામતી માટે નિષ્ફળ ગયા છે એવું સાબિત કરે છે અને આ માટે જવાબદાર કોણ? કોર્પોરેશને તાત્કાલિક પગલાં લેવા જોઈએ. જોગાનુજોગ પાર્ક્સ અને ગાર્ડનના ડાયરેક્ટર મંગેશ જયસ્વાલ છે, સાથે સાથે કોર્પોરેશનની સિક્યુરિટીના વડા છે અને એમના જ નીચે જો આ પ્રકારે અસામાજિક તત્વો માટે રજીસ્ટ્રેશન કરવું પડતું હોય તો એમને તાત્કાલિક હોદ્દા પરથી દૂર કરવા જોઈએ. કોર્પોરેશન અસામાજિક તત્વોની ડેફિનેશન શું કરે છે એની વ્યાખ્યા પણ અમારે જાણવી છે. શહેરના નાગરિકો અસામાજિક તત્વો નથી.
રજિસ્ટરમાં નામ અને નંબર લખવો કેટલું યોગ્ય?
રજિસ્ટરમાં નામ અને નંબર લખવાનો, રજીસ્ટ્રેશન કર્યા પછી કોર્પોરેશનવાળા જાદુગર છે અને એની અંદરથી એ લોકો અસામાજિક તત્વ શોધી કાઢશે. આવી
એનાથી કેવી રીતે પકડે?
મૂર્ખામી ભરી વાત કરનાર આ શાસકો સામે અમને શરમ ઉપજે છે. આ પ્રકારનો ફતવો તાત્કાલિક દૂર કરો અને જવાબદાર અધિકારીઓને આ પ્રકારનો જે નિર્ણય લીધો છે, વડોદરા શહેરનું નાગરિકોનું અપમાન કર્યું છે, શરમજનક છે. દેશ વિદેશની અંદર લોકો અહીંયા બગીચામાં આવે છે, સમગ્ર ગુજરાતની શાળાના બાળકો મ્યુઝિયમ, ઝૂ જેવા પ્રાણી સંગ્રહાલય જોવા આવે છે. શરમ કરો શાસકો, આ પ્રકારનો નિર્ણય ન લેવાય અને અસામાજિક તત્વોના નામે જે તમે વાત કરી છે એ માટે તમારે ખુલાસા કરવા પડે.
બિલકુલ.
કબાડી બાગમાં સરકારી પ્રોપર્ટીને ડેમેજ ન થાય, કોઈ અસામાજિક તત્વો કોઈ પર્યાવરણ નુકસાન થાય એ પ્રકારની વસ્તુ ફેંકે નહીં અને કમાટી બાગની બ્યુટી જળવાયેલી રહે. કમાટી બાગ એ અર્બન સ્પેસની એન્ટરટેનમેન્ટ સ્પેસ છે, લોકોને મગજની શાંતિ મળે અને સંસ્કારી નગરજનો એનો પૂરેપૂરો ફાયદો લઈ શકે એ આશયથી માનનીય કમિશનર દ્વારા રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે, જેનો મોર્નિંગ વોકર્સ એસોસિએશન વિરોધ કરી અને આજે મને આવેદનપત્ર સુપ્રત કર્યું છે.
ઓવરઓલ તમામ નાગરિકોનો ઓપિનિયન લઈ અને એમાં જે કોઈ ફેરફાર કરવાના હશે, કોઈ બીજી મિકેનિઝમ ગોઠવવાની હશે, તે માટે કમિશનરશ્રી જોડે ચર્ચા કરી અને આગામી સમયમાં નિર્ણય કરવામાં આવશે. કોર્પોરેશનનો આશય સિટીઝન એન્ગેજમેન્ટ વધે, સિટીઝન સેટિસ્ફેક્શન વધે એ પ્રમાણેનો જ રહ્યો છે. કોર્પોરેશન કોઈ નાગરિકને હેરાન કરવા માગતી નથી, પરંતુ કોર્પોરેશનની પ્રોપર્ટી સારી રીતે મેન્ટેન થાય, એમાં વધુ વિકાસ થાય, જેથી કરી અને શ્રી સયાજીરાવ ગાયકવાડે આપેલું નજરાણું વડોદરા સંસ્કારી નગરીનું કહેવાય કે શિરમોર જગ્યા બને એ માટેના પ્રયત્નો છે. રાજ્ય સરકાર, સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી, કોર્પોરેશન એકબીજાના સંકલનમાં રહી અન્ય મહાનગરોની શું સિસ્ટમ છે એની પણ તપાસ કરવામાં આવશે. કોઈ પણ વસ્તુ ફ્રીમાં સારી લાગે એની જોડે જે નાગરિકો છે એમની ભાવના જોડાયેલી હોય છે. નાગરિકોના ટેક્સ પેયરના પૈસાથી જ આ બધી વસ્તુ મેન્ટેન થતી હોય છે. નાગરિકોની લાગણી સન્માનીય છે અને નાગરિકોની લાગણીને અગ્રિમતા આપી અને આગામી સમયમાં બધા પર્પઝ સોલ્વ થાય કે નાગરિકોનું રિક્રિએશન સચવાય, સાથે સાથે બાગની જે બ્યુટી છે એ પણ જળવાય અને સરકારી પ્રોપર્ટીને કોઈ નુકસાન ન થાય, પોલ્યુશન ન થાય, એ દિશામાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવશે.
તમને મેયરને આ લોકોની કન્સર્નમાં લઈને આ નિર્ણય લીધો છે કે સીધો કમિશનરે નિર્ણય લઈ લીધો?
આમાં રાજ્ય સરકાર અને જે ચીફ સેક્રેટરી હોય એ લેવલની મિટિંગો થતી હોય, અન્ય મહાનગરમાં શું થયું હોય એ પ્રમાણેની પોલિસી કમિશનર સાહેબે લાગુ કરી છે. એની જાણ અમને હતી નહીં, પરંતુ ન્યૂઝપેપરના માધ્યમથી અને આજે એસોસિએશને જે રજૂઆત કરી છે ત્યારબાદ મેં કમિશનરશ્રી જોડે પણ ચર્ચા વિચારણા કરી છે. આજે કમિશનરશ્રી બહારગામ છે, પાછા આવતા બેસી અને તમામ નાગરિકોના ઓપિનિયન લઈ અને જે કરવા યોગ્ય હશે, નાગરિકોને હેરાન કરવાનો બિલકુલ કોઈ જ આશય કોર્પોરેશનનો ના હોઈ શકે અને છે પણ નહીં. ખાલી શિસ્ત આવે અને આપણી વસ્તુ વધારે જળવાય એટલો જ આશય છે. કોઈ નાગરિકોનું અપમાન કરવું કે કોઈ નાગરિકને એન્ટી સોશિયલ એલિમેન્ટ કહેવા એનો કોઈ આશય નથી.
તો તમને કન્સર્નમાં લેવા ના જોઈએ એવું એમને નથી લાગતું?
એ અમારો
કેમ કે તમે મોરચાનો સામનો તો તમે કરી રહ્યા છો ને, લોકો સમક્ષ તો તમે જઈ રહ્યા છો,
ના ના, એ તો મોરચો લઈને તો કમિશનર પાસે ગયા હતા, પણ કમિશનર સાહેબ છે નહીં એટલે આજે મને મળવા આવ્યા.
તો તમને કન્સર્નમાં લેવા જોઈએ ને, કેમ કે તમે પબ્લિક સાથે જોડાયેલા છો.
એ આપણો ઇન્ટરનલ મામલો છે, that will discuss.